Gandhinagar સ્થિત National Institute of Fashion Technology દ્વારા શિલ્પકલાને પ્રોત્સાહિત કરવા અને સંસ્થાના વિદ્યાર્થીઓને પરંપરાગત સંસ્કૃતિને જાણવવા અને ફેશનના માધ્યમથી માસ સુધી પહોંચાડી શકાય તે માટે શિલ્પ બજાર 2025નું આજથી 3 દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને ટ્રિફડના ચેરમેન રામસિંગ રાઠવા, ઇન્ડેક્સ સીના ડાયરેક્ટર ડોક્ટર સંજય જોશી, જીએનએલયુ ગાંધીનગરના ડાયરેક્ટર, એનઆઈડી અમદાવાદના ડાયરેક્ટર અને બીએસએલના જનરલ સેક્રેટરી સાથે પ્રોફેસર ડોક્ટર સમીર સૂદ દ્વારા વિદ્યાર્થીઓ અને કલાકારોની વિસ્તૃત જાણકારી આપી હતી. મહાનુભાવોએ શિલ્પ બજાર માટે ભાગ લેવા આવેલા દેશના 7થી વધુ રાજ્યોના વિવિધ પ્રકારની કલાકારોની કૃતિઓને ખુલ્લા બજારમાં પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો હતો. ભાગ લેવા આવેલા શિલ્પ કલાકારોને મહાનુભાવોએ મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ ડોહર ચંદ્રિકા સગાડાભાઈ, હું શિવનગર, થરાદ, બનાસકાંઠાથી. મારું ભરતકામ આ જ કામ કરવાનું.
તમને આજે કયો પુરસ્કાર મળ્યો અને અહીંયા તમે પાર્ટિસિપેટ લીધો એ માટેનું તમને કેવી રીતનું આયોજન કર્યું છે?
શુભ ભરત માટે મળ્યું છે અમને અહીંયા.
મારું નામ છે રાઠોડ વિજયકુમાર અમરાજી, રહેવાનું થરાદ અને જિલ્લો છે બનાસકાંઠા, ગુજરાત. અમારે બનાસકાંઠામાં અમે થરાદમાં અમારી જે બહેનો છે, એ મારી સમાજની બહેનો, તે લગભગ 400થી 500 બહેનો આ સૂફરક કામ કરે છે. તો સૂફરક એટલે પ્લેન કાપડ ઉપર આ કારીગર પોતે મતલબ પોતાના મગજ શક્તિ પ્રમાણે આ બધું કામ કરે છે. સુઈ એને કે અમારી દોરા વડે જિંદગી, ટૂંકમાં ટ્રેડ is life. એટલે આ જે છે એ કોઈ ગણતરી કરવા વગર, છાપ કામ વગર આ કામ થાય છે. અમને ગુજરાત સરકાર તરફથી ગવર્મેન્ટના મેળા પણ અમે ભાગ લઈએ છીએ. અમને જીઆઈનો ટેગ પણ મળેલો છે. અમારી મંડળી છે જે અમે સોસાયટી પણ બનાવેલી છે.
મંડળીમાં કેટલા મેમ્બર છે?
અમારી મંડળીમાં હાલ તો 100 મેમ્બર છે. આ બીજી બહેનોને અંદર આ જોઈન્ટ કરીએ છીએ ધીમે ધીમે.
मैं बिलोंग करता हूँ उत्तर प्रदेश, लखनऊ, बाराबंकी, ग्राम शहरी से।
आपका आर्ट क्या है?
मेरा प्रोडक्ट है ये ताना बाना प्रोडक्ट, ताना बाना महिला स्वयं सहायता समूह। ये हम फैब्रिक, स्टॉल, दुपट्टे, साड़ी ये सब बनाते हैं। हाँ, प्योर कॉटन के ही बनाते हैं।
आपकी प्रोडक्ट का जीआई ट्रेडमार्क के लिए क्या क्या प्रोसीजर हुआ है?
हाँ, अभी तो आज बोले हैं कि जीआई टैग वाला, अब देखो आगे क्या करते हैं।
મારું નામ સિદ્દીક હસન લુહાર છે. કચ્છ ભુજના એક નાનકડા ગામ નિરોણાથી આવેલ છું અને મારું આર્ટ છે ખરકી કલા, કોપર બેલ આર્ટ. અમારું આ પારંપરિક કામ છે, સાતમી પેઢી આમાં કામ કરી રહી છે અને આનું જે પર્પઝ યુઝ હતું, ગાય ભેંસના ગળામાં બાંધવામાં આવતી બેલો છે. આજે બધી અમે આ હોમ ડેકોરેટમાં લઈ આવ્યા છીએ, નાની મોટી બેલો.
જે એનું સાઉન્ડ અલગ અલગ હોય છે. એમાં સારેગામાપા, હેપી બર્થડે, જનગણ, બધી અલગ અલગ ટ્યુનિંગમાં જે બેલૂનનો અવાજ અને રણકાર હોય છે. ત્રણ પ્રકાર, ત્રણ પાર્ટમાં બેલને બનાવવામાં આવે છે. આખું હેન્ડ જોઈન્ટ છે, એમાં ભઠ્ઠીનું પણ કામ કરવામાં આવે છે આખું.
સરકાર દ્વારા આપની આ કળાને પ્રોત્સાહન આપવા માટે શું શું પગલાં લેવામાં?
હા સર, સરકાર દ્વારા અમને ઘણા બધા સપોર્ટ અને પ્રયત્નો થયા છે. અમને ઓલ ઓવર ઇન્ડિયામાં સારા સારા ગવર્મેન્ટના એક્ઝિબિશન, ગુજરાત ટુરિઝમ, ગુજરી ગરવી ગુજરી, એનઆઈએફટી, ગાંધીનગર નિફ્ટ ક્રાફ્ટ બજાર 2025માં પણ અમે આજે હાજર છીએ.
જીઆઈ ટેગ માટે તમારું આમાં કોઈ નોમિનેશનનું પ્લાનિંગ કર્યું?
જીઆઈ ટેગ અમને મળેલું નથી, પણ અમારી પ્રોસેસ થયેલી છે, અમારી ફાઇલ તૈયાર થઈ ગઈ છે. અમારી પણ કોપર બેલ આર્ટમાં જીઆઈ લેવા માટે અમે ઈચ્છુક છીએ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.